દમણમાં સ્થાનીય સ્વરાજ સંસ્થાઓની ચૂંટણી, જેમાં પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની બેઠકોમાં ચૂંટણી લડવા ઈચ્છુક દાવેદારોએ આજે ભાજપ ખાતે કાર્યાલયમાં આવી પોતાનું ફોર્મ જમા કરવામાં આવ્યું હતું. જો કે આજે ભાજપ દ્વારા દાવેદારોનું ફોર્મ જમા કરવાની છેલ્લી તારીખ હોવાથી ભાજપના કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં દાવેદારો તેઓના સમર્થકો સાથે આવ્યા હતા. કાર્યાલયમાં ભારે ભીડ જોવા મળી હતી. આજે છેલ્લી તારીખ હોવાથી દાવેદારો પણ ઉમેદવારી નોંધાવવા પડાપડી કરી સંપૂર્ણ જોર લગાડી રહ્યા હતા. ભાજપની ટિકિટ મેળવવા માટે દાવેદારોની ભારે હોડ લાગી હતી અને મોટાભાગના દાવેદારો પોતાની વાતો કહેતા જણાયા હતા કે જો ભાજપ પાર્ટી અને સંગઠન જેને પણ નક્કી કરશે અને કોઈપણ ઉમેદવારને ટિકિટ આપશે તેને તેઓ સમર્થન આપશે, પરંતુ ભાજપ વિરુદ્ધ લડવાની કોઈપણ દાવેદારે પોતાની ઈચ્છા જણાવી ન હતી. મોટાભાગના દાવેદારો ફક્ત ભાજપ ટિકિટની રાહ જોઈને બેઠા છે અને જો ટિકિટ ના મળે તો તેઓ ભાજપના ઉમેદવાર સામે લડવાની તૈયારી દર્શાવી નહીં હતી. આ સિવાય પણ ભાજપના વિરુદ્ધ કોઈ અપક્ષ ઉમેદવારી નોંધાવશે એવી આશા ઘણી ઓછી લાગી રહી છે. હવે સમય બતાવશે આગળ શું થાય છે. આવતીકાલે ભાજપ જમા થયેલા તમામ દાવેદારોના ફોર્મની ચકાસણી કરશે અને વોર્ડ વાઇઝ અને પંચાયત વાઇઝ ફોર્મની ગોઠવણી કરી કેટલા ફૂલ ફોર્મ જમા થયા છે તેનો આંકડો સંભવિત આવતીકાલે ભાજપ ઘોષિત કરશે એવી માહિતી મળી રહી છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.